મેરીયાણાગામે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણનો ભવ્ય લોક ડાયરો યોજાયો. તારીખ એકવીસ એપ્રિલ બે હજાર પચીસને સોમવારના રોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મેરિયાણા ગામે શિવ મહાપુરાણ કથામાં શાસ્ત્રી જતીનદાદા ત્રિવેદીએ મધુર કંઠે શિવ મહાપુરાણ કથા રસપાન કરાવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતમાં ભજની કલાકાર તરીકે ગુંજતું નામ એવા પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ તેમજ ભૂપતભાઈ ધાધલ અને જયંતિભાઈ ભાટ સાથે સંતવાણી ભજનની ધૂમ મચાવી શ્રોતાઓ ભક્તિમય વાતાવરણ બની ગયું હતું. આ કાર્યક્રમમાં સાવરકુંડલા પંચાયત પ્રમુખ જીતુભાઈ કાછડિયા તેમજ રજનીભાઈ ડોબરિયા, પ્રકાશભાઈ, કિશનભાઈ તેમજ રાજકીય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને ઉજાગર કરવા ગામના સરપંચ હિતેશભાઈ ખત્રાણી તેમજ ઉપસરપંચ દિલુભાઈ ધાધલ અને ગામની યુવા ટીમ મહેશભાઈ બોદર, યોગેશભાઈ ખાતરાણી, શૈલેષભાઈ ટુમ્મર, કેતનભાઈ ખાતરાણી, નીતિનભાઈ વ્યાસ, અશ્વિનભાઈ ખાતરાણી, યોગેશભાઈ ઝાલાવાડિયા, જતીનભાઈ ખાતરાણી તેમજ કિરીટભાઈ ગોંડલિયા, જગદીશભાઈ કલસરિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.